Navsari એલસીબી પોલીસે ખેરગામ ચીખલી રોડ ઉપરથી એક ટેમ્પામાંથી ચોવીસ પોઈન્ટ નવ લાખના વિદેશી દારૂ સાથે એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે દારૂનો જથ્થો ભરી આપનાર અને ટેમ્પાના માલિકને વોન્ટેડ જાહેર કર્યો હતો. Navsari એલસીબી પોલીસની ટીમ ખેરગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, ત્યારે મળેલી ખાનગી બાતમીના આધારે ખેરગામ ચીખલી રોડ ઉપર ખેરગામ સરકારી વિનયન વાણિજ્ય કોલેજની સામે વોચ ગોઠવી હતી. આ દરમિયાન બાતમીવાળો આઈસર ટેમ્પો નંબર એમ એચ એકતાલીસ એજી એક્યાસી વીસ આવતા તેને અટકાવી ટેમ્પોમાં તપાસ કરતા ત્રણ લાકડાના બનાવેલ કેબલ રોલમાં સંતાડીને લઈ જવાતો ભારતીય બનાવટનો વિદેશી દારૂ વિસ્કીની કુલ ત્રણ હજાર આઠસો અઠ્યાવીસ નંગ બોટલ, જેની કિંમત ચોવીસ લાખ નવ હજાર છસો રૂપિયા, એક મોબાઈલની કિંમત પાંચસો રૂપિયા અને આઈસર ટેમ્પોની કિંમત દસ લાખ રૂપિયા મળી કુલ ચોત્રીસ લાખ દસ હજાર સો રૂપિયાના મુદ્દામાલ સાથે વિકાસસિંહ નાગેન્દ્રસિંહ ચૌહાણ, હાલ રહેવાસી ધર્મેશભાઈની ચાલ, ભારત ઇન્ડસ્ટ્રીઝ, ભીમપોર, નાની દમણ અને મૂળ રહેવાસી નંદગાંવ, થાણા લવેદ્રી, તાલુકો ચાકરનાગર, જિલ્લા ઇટાવા, ઉત્તર પ્રદેશની ધરપકડ કરી હતી. જ્યારે કેવિન નામનો ઈસમ રહેવાસી દમણ, જેના પૂરા નામ સરનામાની ખબર નથી અને આઈસર ટેમ્પોના હાલના માલિક એમ બે જેટલાને પોલીસે વોન્ટેડ જાહેર કરી ઘટનાની વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, N T C News, Navsari.